મારું નામ ચારણ વાલજી જસરાજ, એક પર્યાવરણ પ્રેમી છું. અમને આજરોજ એક બાતમી મળેલી કે ડોણ ગામે અમુક ઈસમોના ઘરે પાંજરામાં પૂરેલી તેતરો છે અને એ તેતરો બદ ઈરાદે રાખેલી છે. એના કામના સંદર્ભમાં આરએફઓ શ્રી મેહુલ પ્રજાપતિ સાહેબને અમને જાણ કરેલ. મેહુલ પ્રજાપતિ સાહેબના માર્ગદર્શન હેઠળ શૈલેષ પટેલ સાહેબ ફોરેસ્ટર અને જે તે વિસ્તારના બીટ ગાર્ડ શ્યામભાઈ ગઢવી, એમની ટીમ અમને સંયુક્ત બધે જણા જોડે રહી અને ડોણ ગામે આરોપીઓના ઘરે ઝડપી લેતા તેતરોનો જે પાંજરા છે, પાંજરા સહિતની 5 તેતરો મળેલી જીવિત. પાંજરામાં એક જણાના ઘરે એક તેતર પાંજરામાંથી, બીજા જણાના ઘરે 4 તેતર હતી પાંજરામાં. અને આ ગુનાના આરોપી જેમાં એક છે પટણી પરેશ રત્ના રહેવાસી ડોણ અને પટણી રમેશ રત્ના રહેવાસી ડોણ, બે ભાઈ છે. અને આવી રીતે તેતરોને એક પાંજરામાં રાખી અને ઈરાદાપૂર્વક જે રીતે શિકાર થતો હોય છે, એક તેતર જે છે એ બોલે એટલે બીજી તેતરો એના ઉપર આવે અને તેતરોનો શિકાર થાય, એવી બાતમીના આધારે અમે એ લોકોને પકડેલા છે. અને એમાં પણ પટણી પરેશ રત્ના નામનો જે આરોપી છે એ અગાઉ 4-5 વર્ષ પહેલાં પણ જંગલ ખાતામાં આવી જ રીતે ગુનામાં ડિટેક્ટ થયેલો છે. તો આ રીઢા ગુનેગાર હોય એવા લાગે છે અમને. તેમજ આવી રીતે શિકાર પ્રવૃત્તિ ક્યાંય પણ કચ્છમાં થતી હોય તો અમને બાતમી કે એવું મળતી હોય તો અમે જંગલ ખાતાને સંયુક્ત સાથે રાખી અને જંગલ ખાતા દ્વારા સારી એવી કામગીરી કરવામાં આવતી હોય છે. આજે પણ જંગલ ખાતાની ટીમનો અમને પૂરો સહયોગ મળ્યો, મયુર પ્રજાપતિ સાહેબનો પૂરો સહયોગ મળ્યો. આગળની કાર્યવાહી કાયદેસરની જે આવતી હોય એ જંગલ ખાતો અને સુપરત કરેલા છે અને જંગલ ખાતું એની કાર્યવાહી કરે છે. કચ્છમાં ખાસ કરીને જ્યારે અમુક જે અંતરિયાળ ગામડાઓ છે એમાં ખાસ કરીને માંડવીના ગામડાઓ છે એમાં નાના નાના પક્ષીઓ, પ્રાણીઓ વિપુલ માત્રામાં છે. સસલા છે, શેડ છે, તેતર છે. તો આવા જે તત્વો છે કુદરત વિરોધી, એવા તત્વો આવા પક્ષીઓનો, પ્રાણીઓનો શિકાર કરતા હોય છે. તો અમારી સૌને નમ્ર અપીલ છે, આવી કોઈ પણ જગ્યાએ શિકાર કે કાંઈ એવું તમને પ્રવૃત્તિ જણાય તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરો, જંગલ ખાતાનો કોન્ટેક્ટ કરો. માંડવીના જંગલ ખાતાની ટીમ આવી શિકારની પ્રવૃત્તિ પ્રત્યે બહુ જ સારી કામગીરી કરી રહી છે, બહુ જ સારો સપોર્ટ કરી રહી છે. આજે 2 કલાકની અંદર આ આરોપી તેમજ જીવિત પક્ષીઓને રાઉન્ડ અપ કરી અને સાહેબ અહીંયા લઈ આવ્યા છે, તો એમની કામગીરીને પણ અમને બિરદાવીએ છીએ. તેમજ પર્યાવરણ પ્રત્યેના આવા કોઈ પણ કાર્યો, આવી રીતે પર્યાવરણને હનન થતા કોઈ પણ કાર્ય થતું હોય તો અમને જાણ કરો. એના માટે અમે 24 કલાક તત્પર છીએ. રાત દિવસ ક્યારે પણ શિકારની કોઈ બાતમી માહિતી હોય, કોઈ મીઠી જાળીના વૃક્ષો કપાતા એવું કાંઈ પણ હોય, પર્યાવરણને જફા પહોંચતી વસ્તુને અમે અટકાવીએ છીએ. એના માટે અમારી આખી ટીમ કામ કરે છે અને જંગલ ખાતું પણ સંયુક્ત રીતે સારી એવી કામગીરી બજાવે છે. અમે જંગલ ખાતાના પણ આભારી છીએ અને આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા શિકારીઓને પકડી પકડી અને સારી એવી સજાઓ આપે છે. હવે માંડવી તાલુકામાં 75% વિસ્તારમાં શિકારની પ્રવૃત્તિઓ બંધ થઈ ગઈ છે, પણ હજી જોલે જ ગણ્યા ગાંઠ્યા ક્યાંકથી આવા લોકો નીકળી આવે છે, જેને અમે સંદેશ પાઠવીએ છીએ કે આવા કુદરતી જીવોને જેવી રીતે આપણને પણ જીવવાનો અધિકાર છે, એવી રીતે સેમ એવી જ રીતે મુક્તપણે એમને પણ જીવવાનો અધિકાર છે. એમને જીવવા દો. જંગલો એમના રહેઠાણ છે, એમના ઘરો છે, એ જંગલોમાં તમે એમને અડચણ ન કરો એવી અમારી તમને ખાસ અપીલ છે. દરેક વર્ગને અમારી અપીલ છે કે સર્વ જીવોને એની રીતે મુક્ત રીતે જીવવા દો, એની રક્ષણ કરો. એમનું ક્યાં પણ એમને જફા પહોંચતી હોય એમના માટે પાણીના અવાડા, ખાવા પીવાની વ્યવસ્થા આવી બધી કરો. કુદરતની કડીઓ છે, કુદરતની કડીઓને આપણે બધા સાચવીએ એવી અમારી અપીલ છે.
આ જે ઘરે જે પક્ષીઓ રાખતા હોય છે આવી રીતના, તો આ ગુનો બને છે કે શું?
જી ચોક્કસ પરેશભાઈ, ઘરે આવી રીતે કોઈ પણ વન્ય પ્રાણી અથવા વન્યજીવને પાલતુ બનાવી અને પાંજરામાં પૂરી રાખવું એક ગુનો જ બને છે અને એ ગુનામાં ઘણું બધું દંડની જોગવાઈ છે. સરકારની જોગવાઈઓ મુજબ ઘણી બધી જોગવાઈઓ છે અને કોઈ પણ અમે પાલતુ પક્ષી હોય તોય પણ કોઈ પણ પ્રાણીને પાંજરે પૂરવું એક ગુનો જ છે. અમારા હિસાબે તો ગુનો જ છે. કુદરતી જે એની જે પ્રક્રિયાઓ હોય એ બધી પ્રક્રિયાઓ એની વિક્ષેપ થાય. એક પક્ષીને પાંજરામાં પૂરે, આપણને કોઈ પાંજરામાં પૂરે તો કેવું લાગે, સેમ એવી જ રીતે આ પક્ષીઓનો પણ છે. આને પાંજરામાં પૂરવું એક ગુનો જ છે. આવી રીતે કોઈ પણ વન્ય પ્રાણીને પોતાના ઘરે પાલતુ બનાવવું, રોજડું છે કે વન્ય સસલું છે, તેતર છે, એ કોઈ પણ પશુ પક્ષી ઘણા જણા આવી રીતે કાચબાઓ પાળતા હોય છે, એ પણ એક ગુનામાં જ આવે છે. એટલે આવા કોઈ પણ જીવો કોઈ પણના ઘરે હોય તો એને પ્લીઝ રિલીઝ કરી દો અને જંગલોમાં છૂટા મૂકી દો, જેથી મુક્તપણે વિચરી શકે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.